મેયર સાહેબ, ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ કઈ રીતનું આયોજન મહાનગરપાલિકાનું અને બે દિવસ લંબાવવામાં આવે છે અને કોણ ઉદ્ઘાટન કરવાનું છે?
સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે તેર નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર સુધી બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વાંચે ગુજરાતના પ્રણેતાના માર્ગદર્શન હેઠળ અને આપણા કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે આ આંતરરાષ્ટ્રીય બુક ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આની સાથે સાથે જ આજે આ ફેસ્ટિવલમાં નામી લેખકો, સાહિત્યકારોનો વાચકો સાથે સીધો સંવાદ રહેશે. આ બુક ફેસ્ટિવલમાં લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, અભિકલ્પ સહિતના વિવિધ આકર્ષણોનો પણ સમાવેશ છે અને એમાં ત્રણસોથી વધુ પ્રકાશકોના સ્ટોલ રહેશે અને તમામે તમામ મુલાકાતીઓ માટે પ્રવેશ નિઃશુલ્ક રહેશે. આ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં રાષ્ટ્રીય સ્તરના ખ્યાતનામ વક્તાઓ પણ ઉપસ્થિત રહેશે અને બુક ફેરના વિવિધ ક્ષેત્રોમાં પ્રખ્યાત ગુજરાતી લેખકો ઉપસ્થિત લોકોનું માર્ગદર્શન પણ કરશે. અને વધારેથી વધારે જે એમાં જે લોકોનો, નાગરિકોનો પ્રતિસાદ અને ઘસારો વધારેથી વધારે રહેવાનો જ છે. એના લીધે જે આપણે તેર નવેમ્બરથી એકવીસ નક્કી કરી હતી, આનાથી વધારીને બે દાડા આ બુક ફેસ્ટિવલ વધારવામાં પણ આવી રહ્યું છે. એની સાથે સાથે જે આપણું ફ્રૂટ ફેસ્ટિવલ છે, એનો જે એ તેર તારીખથી સોળ નવેમ્બર સુધી છે અને આનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વાદ સાથે સંકળાયેલી પરંપરા, વૈજ્ઞાનિકતા, સંસ્કૃતિ અને ગેસ્ટ્રોનોમીના આધુનિક વિચારોને જનમાનસ સુધી પહોંચાડવાનો છે. એની સાથે સાથે સૌએ નગરજનોને અપીલ કરું છું કે આ આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવ અને ફૂડ ફેસ્ટિવલનો વધારેથી વધારે સંખ્યામાં લોકો આવે અને એનો લાભ લે. અને મારી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ છે, ગૌરાંગભાઈ પ્રજાપતિ છે અને સમસ્ત પદાધિકારીઓની સાથે, સૌ અધિકારીઓની સાથે આજે આ પત્રકાર પરિષદ યોજવામાં આવી છે અને સૌએ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
મેડમ, હિન્દીમાં નામ એવું આપી દેજો.